બોટાદ ખાતે ગઈકાલે રાત્રે 26ના રોજ બપોરના 4:30 કલાકે પ્રસૂતિ માટે કામિનીબેન જસવંતભાઈ ચાંચિયા, ઉંમર 22 વર્ષ, રહેવાસી બોટાદને એડમિટ થયા હતા. ત્યાં જ્યારબાદ સાંજના 6:30 કલાકે વેક્યુમ પદ્ધતિથી પ્રસૂતિ કરવામાં આવી હતી. જ્યારબાદ અંદાજે 1 કલાક પછી બાળકનું મૃત્યુ થવા પામ્યું હતું અને પછી રાત્રિના 9:30 કલાકના આસપાસ માતાનું પણ મૃત્યુ થવા પામ્યું હતું. ત્યારબાદ મૃતકના પરિવાર દ્વારા પોલીસને જાણ કરવામાં આવી અને ડોક્ટર નશાની હાલતમાં હોવાનો આરોપ મૂકવામાં આવ્યો હતો અને Botad police inspector Shri N K Vyas દ્વારા ફરજ પર હાજર અને ઓપરેશન કરનાર ડોક્ટર CJ લાખાણીની ધરપકડ કરી અને બ્લડ સેમ્પલ લઈ લેબોરેટરીમાં મોકલી આપવામાં આવ્યા હતા અને લાશને ચેનલ પીએમ માટે ભાવનગર ખાતે મોડી રાત્રે મોકલી આપવામાં આવી હતી.
સોનાવાલા હોસ્પિટલની અંદર મારી ભાણીના આશરે 4 કલાક પહેલાં બોટાદ સોનાવાલા હોસ્પિટલમાં લાવ્યા હતા. તે દરમિયાન આ ડૉક્ટર લાખાણી એની માટે ડિલિવરી માટે લાવ્યા હતા અને ડિલિવરીની અંદર બાળકને ખેંચીને બાળકને કાઢ્યું. એના અનુસંધાને અંદરની જે કાંઈ ધોરી નસ હતી એ તૂટી ગઈ છે. એના અનુસંધાને બે મા દીકરીનું મૃત્યુ થયું છે.
ગઈકાલે બોટાદ જિલ્લાના સોનાવાલા સરકારી દવાખાને કામિનીબેનને દાખલ કરેલા. એમને ડિલિવરી બાબતે એડમિટ કરેલ હતા, પરંતુ એ ડિલિવરી દરમિયાન એ બેનને તબિયત નાદુરસ્ત થતા અને એમને જે નવજાત બાળક છે એ અવસાન પામેલ અને એ ડૉક્ટર પરેશ કુમાર જયરામભાઈ લાખાણી એ ડૉક્ટર ત્યાં સરકારી ડૉક્ટર તરીકે ફરજ બજાવે છે. એમને આ ડિલિવરી જે છે એ કરેલી. એની અંદર એના જે મરણ જનાર છે બેન, એમના સગાવાલાઓએ એવો આક્ષેપ કરેલા કે ડૉક્ટરે કોઈ કેફી પીણું પીધેલું છે અને એમણે આમાં બેદરકારી દાખવેલ છે, જેથી કરીને અમે મરણ જનારના ડેડ બોડીને પોલીસ જાપ્તા સાથે ભાવનગર સરટી હોસ્પિટલમાં મોકલેલ છે. ભાવનગર સરટી હોસ્પિટલમાં પેનલથી એનું જે ડૉક્ટરો પોસ્ટમોર્ટમ કરે અને એનું અમે ઇન્વેસ્ટિગેશન કરીએ અને એની અંદર જે પણ અભિપ્રાય આવે એ પ્રમાણે આગળ આની પરિવારે જે પણ આક્ષેપ કર્યા એ ડૉક્ટરને પોલીસે પૂછપરછ માટે બોટાદ પોલીસ સ્ટેશન બોલાવી એમના બ્લડ સેમ્પલ લેવડાવેલ છે, એમનું પંચકામ કરેલ છે અને એના સેમ્પલિંગ જે એફએસએલમાં જાય અને એના જે પ્રમાણે ઉપરથી અભિપ્રાય આવે એ પ્રમાણે અમે એમાં ગુનો દાખલ કરી અને આગળની તપાસ ચાલુ છે.
કામિનીબેન જસવંતભાઈ ચાંચિયા છે, 25 વર્ષના છે, અલમપુરના છે. ગઈકાલે તારીખ 26/11ના રોજ 4:30 અંદાજે દાખલ થયેલા. પ્રથમ સુવાવડ હતી એમની. દાખલ કરીને એમને જરૂરી સારવાર આપેલી.
ડિલિવરી છે એ વેક્યુમથી કરવી પડી હતી. ફરજ પરનો સ્ટાફ છે એમના જણાવ્યા પ્રમાણે ડિલિવરી પછી એમને ખૂન બંધ નહોતું થતું, બ્લીડિંગ શરૂ થયું હતું અને એના કારણે એમને ખાનગી ગાયનેકોલોજીસ્ટ પાસે તાત્કાલિક રિફર કરવામાં આવેલા અને મરણ ગયેલા છે. બાળકનું પણ અનફોર્ચ્યુનેટલી મૃત્યુ થયું છે. ખૂબ જ દુઃખદ બનાવ છે. એક મા અને એ પણ યુવા ઉંમરના આપણે ગુમાવ્યા છે. બનાવ જે છે એ જ વખતે એની તપાસ માટે, પોસ્ટમોર્ટમ માટે અત્યારે સરટી હોસ્પિટલમાં મોકલવામાં આવેલી છે, સિવિલ હોસ્પિટલ સોનાવાલા હોસ્પિટલના તંત્ર દ્વારા. અને હું અત્યારે એની વિશેષ તપાસ માટે, પ્રાથમિક તપાસ માટે આવ્યો છું.
સાહેબ, પરિવારનો એવો પણ આક્ષેપ હતો કે સારવાર દરમિયાન ડોક્ટર નશાની હાલતમાં હતા, તેવી પણ તેમણે પોલીસને વાત કરતા ત્યારે પોલીસે આ બાબતની તપાસ કરી.